તખુભાઈ જોડાયા છે. તખુભાઈ સાંડસુર. તખુભાઈ પ્રણામ, નમસ્કાર.
નમસ્કાર જિગ્નેશભાઈ, વંદન.
સૌથી પ્રથમ હું તખુભાઈનો પરિચય કરાવું. પર્યાવરણવિદ, એક આદર્શ શિક્ષક, આદર્શ આચાર્ય અને હાલમાં ભાવનગર જિલ્લામાં સિંહ દિવસની જે ઉજવણી થાય છે 10મી ઓગસ્ટ, તેના ભાવનગર જિલ્લાના સંયોજક છે. પણ આજે જે તેમના અનુભવની વાત કરવાના છે, સિંહ ગણતરી સમગ્ર ગુજરાત રાજ્યમાં થઈ, તો એ સિંહ ગણતરીમાં ભાવનગર જિલ્લામાં તેઓ મહુવા તાલુકામાં વાઘનગર વિસ્તારમાં જોડાયા હતા. એ બધી વાતો અને તેમના અનુભવો જણાવશે. તખુભાઈ સ્વાગત છે, જણાવો આપનો અનુભવ.
નમસ્કાર.
નમસ્કાર.
જિગ્નેશભાઈ, હું ગારિયાધાર તાલુકાના વેળાવદરમાં અત્યારે રહું છું. આમ તો મારે કહેવું જોઈએ કે મારો જે વસવાટ એ સિંહના વિસ્તારનો વસવાટ, એટલે મારા નિવાસની આજુબાજુમાં ઘણા બધા સિંહો એ નિવાસ કરી રહ્યા છે. કારણ કે હું અમરેલી જિલ્લો અને ભાવનગર જિલ્લાને કનેક્ટ કરતી આપણી મહત્વની એવી નદી શેત્રુંજીના કાંઠાના વિસ્તારમાં રહું છું અને મારાથી અને મારા નિવાસથી શેત્રુંજીનો વિસ્તાર લગભગ 3.5-4 કિલોમીટર જેટલો દૂર છે. અને અત્યારે અમરેલીથી શરૂ કરીને છેક ધારીથી શરૂ કરીને પાલીતાણા સુધીનો જે આખો શેત્રુંજીના બંને કાંઠાનો વિસ્તાર, જે સિંહોને પોતાના નિવાસ કરવા માટે એમનું બીડ કહી શકાય, ગેડ એટલે પડતર જમીન જ્યાં વાવેતર ન થતું હોય, એટલે એ એને માફક આવી ગયો છે. એટલે અમરેલી જિલ્લાના છેક ધારીથી શરૂ કરીને અમરેલી, લીલિયા, સાવરકુંડલાનો વિસ્તાર, પછી ત્યાંથી ગારિયાધાર તાલુકો અને છેક ડેમ સુધીનો આખો વિસ્તાર, ત્યાં બધી જ જગ્યાએ સિંહોનો વસવાટ છે.
બરાબર.
અને મોટે ભાગે બહુ મારે એ વિસ્તાર એ વાત તરફ લક્ષ કેન્દ્રિત નથી કરવું, પરંતુ સામાન્ય રીતે કેટલાક રાજાઓ જેમનો સ્વભાવ એ સિંહસ્થ હોય છે અને એ સિંહસ્થ સ્વભાવને કારણે એ પર્યાવરણ, સિંહો અને પ્રકૃતિને સાથે જોડાયેલા છે.
હું એ મારી આ જોડાણની વાત કરું તો એ થોડું આત્મશ્લાઘામાં આપણે જતી રહે વાત.
ના પણ જણાવો તમે.
પણ મને કહેતા ગૌરવ છે કે અમે જ્યાં જ્યાં અમે વસવાટ કરીએ છીએ એ વસવાટની સાથે અમે સિંહને સાચવી રહ્યા છીએ અને સિંહની જાળવણી કરી રહ્યા છીએ. કારણ કે આમે તે અમારો બહુ એટલી બધી આમ ખેડૂત પ્રકૃતિના છીએ ખરા, પણ એનો અર્થ એવો નથી કે અમારી જમીનમાં માત્ર અમે જ એના ઉપર નિર્વાહ કરીએ. પશુ, પક્ષી, પંખી અને બધા બીજા જીવજંતુઓ પણ જે જન્મે છે એમને જીવવાનો અધિકાર છે અને પ્રકૃતિએ બધા અધિકાર એમને આપેલા છે. એટલે આપણે ખેડૂત તરીકે પણ જે કંઈ પાકે છે એમાં માત્ર ખેડૂતનો એમાં હિસ્સો હોતો નથી એવું હું અંગત રીતે માનું છું. કેટલાક લોકો માને કે ન માને એ વાત જુદી છે, પણ મારે ત્યાં બાજરો થયો છે મારા ખેતરમાં, હમણાં જ મેં બાજરી વાવી હતી, તો એનો અર્થ એવો નથી કે બાજરો એ બધો મારે જ ખાવાનો છે, એ પક્ષીઓને પણ ખાવાનો છે. એ કાગડા, કબૂતરો અને બીજા પાલતુ પ્રાણીઓ હોય કે જંગલી પ્રાણીઓ હોય એમને પણ.
વાહ.
એટલે અમારા વિસ્તારની અંદર આ રીતે અમે સિંહના એક સંરક્ષક તરીકે કામ કરી રહ્યા છીએ અને એટલે મને એ વિષયમાં રસ લેવાનો ખૂબ ગમે છે. આમ તો હું વર્ષોથી પર્યાવરણની સાથે 1980થી જોડાયેલો છું. અનેક વિષયો, અનેક પ્રકારની પ્રવૃત્તિઓ, હું એના આખો આલેખ આપું અથવા એનો રોજમેળ તમને બતાવું તો તમને એમ લાગે કે ઘણી બધી પ્રવૃત્તિઓ કરી છે, પણ એ વાત ઉપર આપણે નથી જવું. પણ છેલ્લા 6-7 વર્ષ, 10 વર્ષથી એ સિંહ સંરક્ષણની પ્રવૃત્તિ અને સિંહને પ્રેમ કરવાની પ્રવૃત્તિ, એને જાળવવાની, એની સાથે અનુબંધ સાધવાની એ પ્રવૃત્તિની અંદર જોડાયેલો છું.
પછી વાત કરીએ.
મને અહીંયા એ પણ વાત કરું કે મેં આજથી 15 વર્ષ પહેલા અમારા ગામની બાજુમાં એક જેસર ગામ, સોરી ઇંગોરાળા ગામ છે અને મારાથી 3 કિલોમીટર દૂર છે. અને ત્યારે 15 વર્ષ પહેલા સૌથી પહેલા સિંહ આવેલા. ત્યારે અત્યારે તો એ લગભગ આ લીલિયા અને ગારિયાધાર તાલુકાના આસપાસના વિસ્તારોમાં લગભગ 100 નો આંકડો છે, ખૂબ મોટો આંકડો છે, 98 જેવો. પણ એ જ્યારે શરૂઆતમાં આવેલા અને ત્યારે લોકોએ એનો વિરોધ કરેલો, ત્યારે અમે કેટલાક મિત્રોએ, એમાં હું મારા નેતૃત્વમાં એ અમે સિંહ યાત્રા કરેલી અને એ યાત્રા મોટરસાયકલ ઉપર અમે ઇંગોરાળાથી પ્રસ્થાન કરેલી અને આખો જે શેત્રુંજીનો કાંઠાનો વિસ્તાર છે એ યાત્રા ઇંગોરાળાથી સરંભડા, ત્યાંથી ફીફા, ત્યાંથી ગોબા, ત્યાંથી મોટા ભમોદરા, જે આખો શેત્રુંજીનો કાંઠાનો વિસ્તાર જ્યાં સિંહનું આગમન થયું હતું અને છેલ્લે અમે જે એમનું સમાપન કરેલું. અને એ વખતે મનસુખભાઈ માંડવિયા, મારે એમને યાદ કરવા જોઈએ, એ પર્યાવરણમાં રસ લેતા હતા ને એ નાની એવી અમારી, આમાં તો લોક જાગૃતિની યાત્રામાં બહુ ટોળા ન હોય, એ માંસ બહુ મોટા પ્રમાણમાં ન હોય, પણ એમાં ક્લાસના લોકો હોય. એટલે તો પણ એ પટેલવાડીમાં એનું સમાપન થયેલું અને મનસુખભાઈ એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા. જોકે એ મારા મંગત મિત્ર પર્યાવરણના નાતે એ છે જ તે, પણ એ કાર્યક્રમમાં પણ એ ઉપસ્થિત રહેલા. એટલે વર્ષોથી હું આ સિંહની જે લોક જાગૃતિ, એની સંરક્ષણ સંવર્ધનની પ્રવૃત્તિ સાથે જોડાયેલો છું. ને છને 2018થી ભાવનગર જિલ્લામાં વિશ્વ સિંહ દિવસ 10મી ઓગસ્ટ દર વર્ષે ઉજવાય છે. અને લગભગ ભાવનગરની તમામ શાળા કોલેજો, પછી એ ખાનગી હોય કે પછી સરકારી હોય, તમામ શાળા કોલેજોમાં આ દિવસ ઉજવાય એનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને એનું કડીરૂપ કામ કરી રહ્યા છીએ. જોકે એમાં સરકારનો એક મનસૂબો સરસ છે કે આ દિવસે સારી રીતે ઉજવાય, એટલે શિક્ષણ વિભાગ, વન વિભાગ, તમામ વિભાગોનું સંકલન એ જિલ્લામાં હું કરી રહ્યો છું. અને મને કહેતા આનંદ થાય છે કે દર વર્ષે કોઈ એક પ્રાણી માટે આટલા મોટા પ્રમાણમાં 3, 3.5 લાખ જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો રસ્તા ઉપર એ પ્રાણીને બચાવવા માટે, એના સંરક્ષણ સંવર્ધન માટે બહાર આવતા હોય, એવો એક નવો રેકોર્ડ સ્થાપિત થયો છે.
સિંહના માસ્ક પહેરેલા હોય, સિંહના માસ્ક પહેરેલા ફોટા હોય છે, સિંહના માસ્ક પહેરેલા બાળકોના ફોટોગ્રાફ્સ હોય છે.
અને હા, આ બધા વિદ્યાર્થીઓ એ પોતાનો સિંહનો માસ્ક પહેરે છે અને એ બધા સિંહને બચાવ. પણ આપણે અહીંયા વાત કરીએ, હું આમ તો સિંહની ગણતરી સાથે અગાઉના કાર્યક્રમોમાં બહુ સામેલ નહીં થયેલો, પણ આ વખતે 2025માં મેં નક્કી કર્યું કે માત્ર સિંહ સંરક્ષણ નહીં પણ આપણે સિંહના વસ્તી અંદાજમાં પણ જોડાઈએ. જિજ્ઞેશભાઈ, એક વાત આપ સૌના ધ્યાનમાં મૂકું કે આ સિંહની ગણતરી નહોતી, તો તમે કહેશો કે તો શું હતું? પણ એ સિંહનો વસ્તી અંદાજ 2025 હતો.
કોઈ જંગલી પ્રાણી છે એને તમે એનો ચોક્કસ આંકડો એ તમે મેળવી શકો એ બહુ સંભવ નથી. એટલા માટે કઈ માણસ નથી કે એને પકડીને આપણે ગણી લઈએ કે ભાઈ તારું નામ શું છે. એ તો આપણે આઈડેન્ટિફાય, જો કે આપણે એમાં ચોક્કસતા લાવવાનો પ્રયત્ન કર્યો છે, પણ સરકારે પણ આ વસ્તી ગણતરીનું નામ એ સિંહ વસ્તી અંદાજ એવું આપ્યું છે. અને એ આ વસ્તી અંદાજ આખા ગુજરાતના લગભગ 58 તાલુકાઓ અને 11 જિલ્લાઓ અને સમગ્ર સૌરાષ્ટ્રમાં એ 35,000 સ્ક્વેર કિલોમીટરમાં અત્યારે સિંહ છે એ વિસ્તરી રહ્યો છે. એટલે એ બધી જ જગ્યાએ લગભગ એના 800 જેટલા, 800ના એક અંદાજ મુજબ એટલા બીટ પાડવામાં આવ્યા કે ભાઈ એક ગામનું એક બીટ હોય. દાખલા તરીકે મારું ગામ વેળાવદર છે તો એની આજુબાજુમાં 3 ગામનો એક બીટ ઊભું કર્યો, એક વિભાગ નાનો એવો, અને એમાં કેટલા સિંહ છે એ તમે આ 24 કલાકમાં તમે પ્રાથમિક અંદાજ મેળવો. એટલે આ ગણતરી છે એ 10મી તારીખે બપોરે 2 વાગે શરૂ કરવામાં આવી અને 11મી તારીખે બપોરે 2 વાગે, એટલે કે 24 કલાકમાં પ્રાથમિક અંદાજ મેળવવામાં આવ્યો. અને એ અંદાજ મેળવ્યા પછી ફરી પાછા 24 કલાકનો વચ્ચે વિરામ હતો, એટલે 12મી તારીખે બપોરે 2 કલાકથી શરૂ કરીને અને 13મી તારીખે બપોરે 2 કલાક સુધી, એટલે 24 કલાક ફરી પાછા એમાં આખરી અંદાજ મેળવવામાં આવ્યો. અને એનો આંકડો આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ આપણા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જઈને જાહેર કર્યો કે આખા એ રાજ્યમાં સિંહનો વસ્તી અંદાજ મુજબ 891 જેટલા સિંહ છે, જે 2020 નો આંકડો 674 નો હતો અને લગભગ એ 32%નો આવે છે. ભાવનગર જિલ્લામાં પણ બે ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં ઉમેરો દર્શાવ ગણવામાં આવે છે કે ભાવનગર જિલ્લાનો એક દરિયા કિનારાનો વિસ્તાર છે, જે સામાન્ય રીતે દરિયા કિનારે આની સાથે જોડાયેલો આ વિસ્તાર આવે છે. અને બીજો વિસ્તાર છે એ રેવન્યુ વિસ્તાર. બંને વિસ્તારો દાખલા તરીકે આપણો ઘોઘા ને કોળિયાક ને એ વિસ્તાર છે એ સમુદ્ર કિનારો, સી કોસ્ટ, અને બાકીનો ગારિયાધારનો, પાલીતાણાનો અને જેસર, રાણીગાળા વગેરે જે વીડીઓ છે એ અંદરનો વિસ્તાર છે, રેવન્યુ વિસ્તાર. તો એ બંને વિસ્તારોના મળીને લગભગ 116 જેટલા સિંહ એ અત્યારે ભાવનગર જિલ્લામાં થયા છે. અને કેટલાક વિસ્તારોમાં તો એક ખબર છે કે એક સરસ મજાનો ફોટો આપણા ડીસીએફ મુંજાવર સાહેબે લીધો અને એ એમાં 19 સિંહ બતાવે છે.
જી.
અને તમે કઈ જગ્યાએ જોડાયા હતા તખુભાઈ?
હું આપને જણાવું કે આ આખો જે વસ્તીનો જે અંદાજ છે એનું મોનિટરિંગ એટલે એનું સંચાલન એ વાઇલ્ડ લાઈફ ડિવિઝન સાસણ દ્વારા થઈ રહ્યું છે, થયું હોય.
બરાબર.
એટલે ત્યાંથી બધાને ને નિમણૂકો, એના ડેટા ભેગા કરવા, એને એકત્રિત કરવા, ત્યાંથી બધાને નિમણૂક. હા, એમાં આખો વન વિભાગ જોડાયેલો ખરો, પણ એનું નિયંત્રણ કક્ષ કહેવાય એ સાસણ હતું. એટલે લગભગ વન વિભાગના લોકો તો જોડાયેલા હતા, પણ સાથે સાથે આપણા 700થી પણ વધારે સ્વયંસેવકો એટલે વોલેન્ટ્રીસ, જે લોકો પર્યાવરણમાં રસ લેતા હોય અને જે લોકોએ ઓનલાઈન અરજી કરી હોય અને જેને આનો અનુભવ હોય, એવા બધા લોકોને આમાં જોડવામાં આવ્યા. એટલે મને વાઘનગર, ભાદ્રોડ અને મહુવાનો વિસ્તાર છે એ ફાળવવામાં આવેલો અને હું ત્યાં એ ગણતરીમાં ગયેલો. અમારા બીટમાં લગભગ 5 જેટલા સિંહ જોવા મળેલા.
અચ્છા. અને તમે એમાં સ્વયંસેવકની ભૂમિકામાં?
જી. હા, હું સ્વયંસેવકમાં હતો.
અને
સ્વયંસેવક એટલે એક માનદ સેવા આપતો, રસ લેતો વ્યક્તિ. અને એવા મારી જેમ ઘણા બધા લોકો, કેટલાક લોકો વિદેશથી પણ આવ્યા હતા.
બરાબર.
અને તમને કહેતા એક નવાઈ લાગશે, કેટલાક લોકો વિદેશથી અને ગુજરાત બહારથી પણ આવ્યા હતા.
ઓહો.
કેટલાક નાસિકથી, કેટલાક આંધ્રપ્રદેશથી, કોઈ દિલ્હીથી, એમ અલગ અલગ લોકો કેટલા આવેલા. જે લોકોએ અરજી કરી હોય ને પછી એનું સિલેક્શન થયું, તો ઘણા બધા લોકોએ રસ લીધો અને પોતાના ખર્ચે. એમાં કોઈ સરકારી તમને કાંઈ મદદ મળતી નથી, કાંઈ વેતન મળતું નથી, પણ પોતાના ખર્ચે એ લોકો આવે છે અને જોડાય છે. એક રોમાંચક અનુભવ એ હોય છે કે બહુ નજીકથી સિંહને જોઈ શકે છે. જોકે મારા માટે એ બહુ રોમાંચક એટલા માટે ન હોય, કારણ કે મેં તો અહીંયા મારી વાડીએ જતો હોય ત્યારે સિંહ છે એ રસ્તા ઉપરથી પસાર. હમણાં એ વર્ષો, હમણાં જ ગયા વર્ષનો એક અનુભવ કયો, હું રોજિંદો મારા શેડ્યુલ પ્રમાણે આજે હું અહીંયા ચાલવા નીકળતો હોઉં છું. તો અહીંયાથી મોટરસાયકલ લઈને 3 કિલોમીટર દૂર એક બોરિંગડાની ધાર છે, ત્યાં જાઓ, ત્યાંથી પછી ચાલુ. તો એક વખત એવું થયું, એક સિંહણ રસ્તાની બિલકુલ ની બાજુમાં લપાઈને બેઠી હતી. તો મારી પાછળ એક કાળુભાઈ કરીને બેઠેલા હતા. મને કે સિંહણ છે. કે વાંધો નહીં, ચિંતા ના કરો, આપણે નજીક પસાર થઈ આગળ ઉભા રહીએ. અને અમે આગળ ઉભા રહ્યા તો એ સિંહણ અને એનો આખું પરિવાર, લગભગ એના ચારેક જેટલા બચ્ચાને પણ સિંહણ હતી, એ બધા મળીને લગભગ 6 જેટલો આખો પરિવાર એ ત્યાંથી રોડ ક્રોસ કરીને પાછો ગૌચરમાં ગયો અને મેં નજરે જોયું. એટલે આમ આવા અનુભવો એ ઘણા બધા હોય છે. લોકો, મારે સિંહનો જોવાનો રોજિંદો અનુભવ છે, કારણ કે હું સિંહના વિસ્તારમાં જ રોજ સાંજનો મારો ચાલવાનો ક્રમ રહ્યો છે.
જી જી.
બહુ સરસ તખુભાઈ, ખૂબ મજા આવી. મારા તરફથી બધી વાત પૂરી થઈ ગઈ છે, છતાંય તમારી કોઈ વાતચીત બાકી રહેતી હોય, બાકી ઘણી સરસ તમે માહિતી આપી.
જી જી જી. એટલે બધા લોકો છે એ સિંહને સાથે જોડાય અને સિંહના સંરક્ષણ માટે કામ કરે. આપણા ગુજરાત માટે આ એશિયાટિક લાયન એ આપણું એક બહુ ગૌરવરૂપ પ્રાણી છે, જે માત્ર વિશ્વમાં બે જ જગ્યાએ મળે છે. એક આફ્રિકામાં છે અને બીજું ભારતમાં ગુજરાતમાં છે. મારે કહેવું જોઈએ કે આ આપણો જે લાયન પ્રોજેક્ટ છે એમાં આપણા વડાપ્રધાન શ્રી અને સમગ્ર ભારત સરકાર એ ખૂબ સરસ રીતે રસ લઈને કામ કરી રહી છે, એનો મને આનંદ છે. આપ સૌની સાથે, આપ સૌ દર્શકો સાથે જોડાવાનો ખૂબ આનંદ થયો. જિગ્નેશભાઈ, તમે મારી મુલાકાત લીધી એ માટે પણ આપનો ધન્યવાદ. આભાર, આભાર, thank you. જય પર્યાવરણ.